તો સરદાર પટેલ SPG ગ્રુપ દ્વારા સર્વ સમાજની ચિંતન શિબિર યોજાઈ હતી. દીકરીઓ અને માતા પિતાના ન્યાય માટે લગ્ન નોંધણીમાં ગેરરીતિ કરી અને દીકરીઓ સાથે ખિલવાડ ન થાય તે હેતુને ધ્યાનમાં રાખીને ચિંતન શિબિર યોજવામાં આવી હતી. ત્યારે તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ જોટાણા તાલુકાના સાંથલ ગામે શ્રી સરદાર પટેલ સેવાદળ SPG ગ્રુપ અને SPG રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને શ્રી સાંથલ ગ્રામ પંચાયત અને સાંથલ સેવા સહકારી મંડળી દ્વારા આયોજિત દીકરીઓ અને માતા પિતાના ન્યાય માટે લગ્ન નોંધણી માટે ગેરરીતિ કરી વહાલી દીકરી અને ખિલવાડ અટકાવવા માટે નોંધણી અને આગામી સમયમાં ગુજરાત સરકાર દ્વારા લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવામાં આવે તે માટે સર્વ સમાજની ચિંતન શિબિરનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર સાંથલ ગામની સર્વ સમાજની તમામ દીકરીઓને રામચંદ્ર ભગવાનની ભૂમિ પર લાલજીભાઈ દ્વારા સોગંદ લેવડાવવામાં આવ્યા કે માતા પિતાની મંજૂરી સિવાય અમે લગ્ન નહીં કરીએ અને એસપીજીની આ લડતને સંપૂર્ણપણે લેખિતમાં સમર્પણ અને સમર્થન આપવામાં આવ્યું હતું. ત્યારે એક અવાજે હાકલ કરવામાં આવી કે જ્યારે અમારી જરૂર જણાશે ત્યારે અમારું આખું ગામ આ લડતમાં હાજર થશે. ત્યારે કાર્યક્રમમાં સંત શ્રી પરમ પૂજ્ય રાજ રાજેશ્વરી યોગરાજ બાપુ, SPG આગેવાન અંજુબેન, આશીષભાઈ, રિકેશભાઈ, દેવાભાઈ અને સમગ્ર SPG ટીમ, બ્રહ્મ સમાજના આગેવાન મનુભાઈ ત્રિવેદી, ચૌધરી સમાજના આગેવાન સાગરભાઈ ચૌધરી, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન બળવંતસિંહ ઠાકોર, આ સાથે નાડિયા સમાજના આગેવાન મનુભાઈ નાડિયા, ડેલિકેટ શ્રી ચિરાગભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી અને ગામના સર્વ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, live India twenty four news.
Jotana તાલુકાના સાંથલ ગામે સર્વ સમાજની એસપીજીની અધ્યક્ષતામાં કાલે મિટિંગ કરવામાં આવી અને આ મિટિંગની અંદર એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્યોનું સમર્થન મેળવવામાં આવશે, સવિશેષ સાંસદોનું સમર્થન મેળવવામાં આવશે અને રાજ્યસભાના સભ્યોનું પણ સમર્થન મેળવવામાં આવશે. લગ્ન નોંધણીનો કાયદો જ્યાં સુધી સરકાર ના લાવે ત્યાં સુધી ગુજરાતના તમામ તાલુકા, જિલ્લા કક્ષાએ અમે આ રીતે સંમેલનો કરીશું અને તો પણ જો સરકાર નહીં માને તો ગાંધીનગર, અમદાવાદની અંદર મહાસંમેલન બોલાવીને જ અમે જંપીશું અને કાયદો લાવીને જ જમશું. કારણ કે આ કાયદો એ મા બાપની ચિંતા છે. આ કોઈ એક સંગઠન, એક સમાજની વાત નથી, પણ સમગ્ર દીકરીઓના મા બાપની આ ચિંતાનો વિષય લઈને આજે સર્વ સમાજના આગેવાનો જ્યારે નીકળ્યા છે ત્યારે અમે આ કાયદો લાવીને જ જંપીશું.